કંટાળ્યો કંટાળ્યો, એક તો મારા છોકરા ના કંટાળ્યો, ક્ષેત્રો ના કંટાળ્યો. ખેતરમાં જાય તો ડોગર જોવા જતો 2 મહિને રોપી તાણે જોઈને આવ્યો તો શું ડોગરમાં છેડાઈ લોકો ચારે લઈ જાય બધું લઈને ડોગરે કારી બૂસ થઈ ગઈ છે. અમારે તો વાઢવી છે, હું ઘેર મારે પેલા રોમલાના કંટાળા હોય હે.
અલે આ ગફુરભાઈ, ઓ ગફુરભાઈ, અલે આ શું કરો છો?
ના ના કો કંટાળા. અરે શિવરામ, લે આ જોવાના કંટાળામાં ખેતરમાં જતો.
અલે આ શું તમે શું બફર બફર કરો છો અત્યારના?
હા, અલે આ મહિને ખેતરમાં જીવા ડોગર રોપીને આવ્યો હતો ને તારનો ખેતરમાં ડોગર જોવા જયો, પણ આ ચારી બધા શેડાઈ ઘસી નાખે, મારે તો ડોગરે બધી બગડી.
હા, એવું?
મારે પેલો નહીં પેલો રોમલો મગજ અટકેલું તેની ચેડે ને ચેડે હું તો કંટાળે હું યાર.
એટલે
બોલો લે ચો હારું થયું હોય.
હજી એને સારું નહીં થયું નહીં?
પેલો મોરે આપડે પેલો નતા પેલો ભુવન બોલાયા ખબર હે?
ઓવો ઓવો ઓવો,
તે ભુવે છેતરી ગયો મારતો, તે પાછો ફેરથી બહુ મગજ અટક્યું હોય.
એવું?
તે 10 દાડા હમો રહ્યો.
બરોબર,
ચાલે કંટારે બોલો. આ તો હું તો હે ને એવો કંટારે ત્રાસી ગયો હે ને કે હું ચોક નાહી જાઉં.
સાચી વાત છે યાર. શું કરે તાર એકલો માણસ તમે એક તો.
બોલો તા તમારે
એ આ ભેળા કર્યા હે જો.
ના ના હારું હારું યાર, બેડા અત્યારે ભાવ હશે ને પાહો નહીં?
હવ ભાવ તો હતા લાકડા જેવો હ.
ના ના સર, સારું કહેવાય, સારું કહેવાય. બેડા બેડા કરો. મારે તો યાર શેતામાં નહીં ઢંગ આવતો, ઘેર ને ઘેર એટલે પૈસા નહીં ઘેર રે જપો ને.
તમારે તો અહીં ભઠ્ઠા આવે પણ પેલો રાગ આવવા જતો ને ઘેર. શું કરીએ જાઓ તું?
તા હું તો કંટાળે કે શું કરું, હારો દવા પીને હું મરી જાઉં.
અરે ના, એવું ના કરાય એવું.
હવે કથા હવે તો શું કરીએ, હેડો તા હું ઘેર આવું તો હેડો.
એવું ઘેર તો શું આવડે આવું શાંતિથી આ બધું પતાઈને થોડુંક કોમ હ.
તમારે તો ઓળાવશો. હાર હાર હાર. વાદરો બહુ વિચારે નહીં હારો.
ઓવે વાંદરા તે જવા દો ને લોહી પીવે.
હા હા હાર તારે હું ઘેર જાઉં, મારે એને કોક હવે એને આ રોજ ખવડાવું ને.
હા, એ તો જો એ તો પાછો ચોક નાટક કરે પાછો.
હવે છોકરો ના ખવડાવીએ તો એ ગોડો કે ગેલો, પણ આપણો છોકરો ને આપણો, હા ગમે તે પણ આપણો છોકરો એટલે આપણે તો કોઈ ખાચવું પડે ને.
હા, એ તો છોકરો એ છોકરો જ ને યાર. સાચી વાત છે, સાચી વાત.
એ હાર તા હેડો.
એ હા,
હા હા
સારું, ચિંતા ના કરશો.
એ હા.
પેડાય એ ફૂલો ને એવું આવ્યું છે.
કંટારા કંટારા નાના કો. અલે રોમલા, ચમ રહું હું? અરે ઓય, ચમ રહું હું?
હા. બાપા, તમે નતા કહેતા?
હા, હું શું કહેતો, અને આ શેલું ચમ નાખીને બેસી રહ્યું? કોઈ ગામમાં જતું રહ્યું?
ના બાપા, તમે કહેતા હતા તો સૈયારી મારી ગઈ.
હા
તો સૈયારી મારી ગઈ.
ઓહો, મને ખાલી કહેતો તો આ તો સાચું કે શેલું નાખી બેસી રહ્યો. એનો શોખ આવ્યો એમ કે ને?
ઓ બાપા,
તાન તો બેટા તમે રોડ્યા.
એવું બાપા?
હા હવે તારા હે ને હવા મહિનો ઘેર ઘરમાં બહાર ના નીકળાય, કેમ કે તેલ ચોક થયા વગર બહાર નીકળાય તો તમે રોડ્યા ના.
હા, એવું બાપા?
હવે બેટા જે થયું હવે મારા હાથમાં શું હતું? બુદ્ધિ હારી મારી માની છોકરા હવા ઘેર તો નહીં નીકળો, મારા ખેતરનું કામ પતી જશે. હા તો હવે જાય એ સોન મોણો બે જા ઘરમાં જઈને હું આવું હો ને.
હમ.
ખાધી દે?
ના બાપા.
ખાવાનું નહીં બંધ કરી નાખવાનું.
નહીં ભાવ તો ખાવા.
સારું હેરતા હવે જે થયું એ ભગવાનને ગમ્યું ખરું, તો આપણા હાથમાં થોડું હતું. હા હા તો બસ હવે રોવાનું બંધ કર. મેં ઘરમાં જતો રહે, જાય રાખો જતો રહે. હવે કોઈક આવશે તો હોભળશે તો એ ખોટું પડશે. હો ને.
હા બાપા.
હા, બોલતો નહીં હવે. હું આવું ડબલું લઈને જતો.
હા.
હા. શાંતિ થઈ ગયું મારે તો મહિનો બરી ઘરની બહાર તો નહીં નીકળે, ચંપલે તો ઊંધું ઊંધું થાય બધું.
હવે જવું તો પડે ને એમ કે બાપાને કહું, બાપા, ઓ બાપા, બાપા,
હા, નદી પર જવા દે.
ઓ બાપા, ઓ બાપા.
એટલે શું હ તારા બાપા ડબલું લઈને તો જવા દે. શું હ?
એમ બાપા જઈએ આપણે.
શું જવું? ડબલું લઈને જવું તેને મારા અંગાત તા.
ડબલું લઈને નહીં જવું બાપા. તમારે તૈયારી તો જઈએ, તૈયારી તો જઈએ.
હા, વૈતરા ખબર પડે હતો ને એ જવાય.
બાપા જવું ના પડે.
એ કોણે તાર બાપાએ ઘર જોયું? હા,
મેં જોયું બાપા.
અલે અહીંયા જશે એનો બાપો ઉડાર મેલ છે આપણો બેન બોમની જેમ.
બાપા જવું તો પડે જ ને.
અલે આ યા ના જતું સમજતો તમને તને સમજણ. મેં કીધું હવા મહિના લગી આપણે ઘરની બહાર ના નીકળાય તેલ શોખ થયા વગર.
તો બાપા જવું પડે.
તાર જવું હે?
ઓહો.
એકલો જા, તાર માટે જવું હોય તો જા.
બાપા તમે આવો ને પણ.
હું તો ચોય નહીં આવવાનો.
મારે યાર નહીં એને એટલું કેવું લાગે?
અરે મરી ગઈ, મરી ગઈ, પાર આવ્યો
એવું ના કે બાપા.
તો તમને.
બાપા હું એકલો છું.
ના, એકલો શું લેવા? કોટે એકલો બાંધીને જા.
પણ બાપા તમે આ જ ના હારું.
માર નહીં આવું.
હા.
તાર જવું હોય તો જા, મને ડબલું લઈને જવા દે. એક આપણે ધોતી બગાડે.
તો બાપા હું જઉં તા.
હા જા, કોટે એકલો બાંધીને જા, એકલો પડતો હોય તો.
હા. બસ યાર વગર તો મારું કોઈ નહીં. મારા બાપુ માંગત ના આયા. મને એકલા તો જવા દે. મારા બાપા કે મને કે હું નહીં આવતો, દેખાડવા તો જા, દેખાડવાનો વાંધો નહીં તો.
લે રોમલા, શું કરું?
દેખાડો બધો હું.
કેમ?
મારા બાપો કે તું એકલો જા કે અને કોટે દેખલો બધી જજે કે.
લઈ બધા દે, લઈ દેખાડો તો બધું ને તાર.
હમ.
લે બધા લે, તું તારા હા ગામમાં લઈને ફર.
હો.
લે તું તાર જા હો, છૂટી ના જાય પાહો.
હારું. હારું.
હો સારું.
હારું.
શું થાય તો ગાડી?
અરે નતો બીમાર.
ઓહો નહીં,
3 દિવસથી બીમાર હતો અને કંકુબા.
આ તો બીમારીઓ કેટલી વધી ગઈ નહીં?
ઓ બીમારી વધી ગઈ, શું કરીએ? કેટલા જણા મરી જાય પણ 2-4 લાખ રૂપિયા લેવાનો હતો.
હમ.
હેડતો આવતો હોય ને જોવાન તો હોય વખારો કરો એ એમ જો કે પણ એ શું કરીએ ઉપર તૂટ્યું એટલે શું કરે ભગવાન, ભગવાને ગમ્યું ખરું, આપણા હાથમાં થોડી હોય.
લે પેલો શું રોતો હશે? માર સૈયારી મરી ગઈ, એમનો સૈયારો મરી ગયો કે શું એવું લાગે. લે મને પૂછવા જ દે.
એમ જ ને.
હમ.
તમારે તમારા સૈયારા મરી ગયા હે?
અલી આવે તો ગોડો શું?
હા, તમે રોવો હો?
એવું લાગે.
આ તો પેલો મરી ગયો વિવાન.
વિવાન મરી જાય એટલે રોઈએ.
એવું હે?
ઓહો.
મને લાગે તું મારે જેમ મારા સૈયારી મરી જેમ તમારે સૈયારા મરી ગયા.
ના, વિવાન મરી ગયા આમાં તો. તું કેમ બે ગઈ?
હું રોડે એમ તમે તેને તેને રોડે હો?
ના, લેવન ખબર નહીં પડતી.
ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી તને? આ બધો રોડેલા દેખાય તને? આ તો રાવણી આયો તો શું કેવું?
એટલે રોમલા, તું શું કરે અહીંયા?
હા,
લે હવે સમજાવ.
અલે હગા, તમે આ તો હે ગોડો આયા છો તમે.
આ સમજાવો ને, ઓને સમજાવો.
એટલે એટલે એમ હું તો જતો હતો.
અમન તો કે રોડે હે બધો એમ કે.
એટલે ઉભા રહો, ઉભા રહો, એનો હે ને મગજ સટકી ગયું છે.
મારા સૈયારી મરી ગઈ તો જતો હતો.
એટલે તું ચો જવું રોમલા?
એવું એમ?
મારા સૈયારી મરી ગઈ તો જ હું.
અને દેખો દેખો ચમ બાજુ.
જતા.
મારા બાપો કહેતા કે એકલો ના જાય કે કોટે દેખલો બેસી જાય બોધી જાય કે.
હા, એટલે
એટલે એવું કહેતો તા બાપુ?
એટલે હા, એટલે દેખલો બોધે.
તાર બાપુ એવો ને તું એવો.
અલે મશી, એટલે કે સો ટકા ગોડો છે ને.
લે હેડ, આપણે તું ઘેર હેડ તો આપણે જઈશું પછી.
તું સટકી ગયો લાગો.
શું હલ્યા હવે, હેડ આપણે ઘેર, તાર બાપાએ કીધું આપણે બધા જઈશું.
મારા બાપો ના હંગાત.
એટલે આવશે, લે મારે વાત થઈ હે ને, આપણે જઈએ હે ઘેર, તાર બાપા ને બધા જઈશું આપણે.
તમે પૂછ્યું?
ઓવો મેં પૂછ્યું હોય હેડ ને તું.
હા હા, બરોબર કીધું હોય ને.
હેડ. હવ હવ કીધું હોય, હેડ ને તું.
લઈ જાઓ એને, લઈ જાઓ.
યાર ગોળા, તને ભોન પડે હે? બહેરા જોડે બેસી રહ્યો તો. યાર ગફુરિયા, ઓ ગફુરિયા, એટલે આ ઓમથી બોલે તો જ.
હો. લે આ શિવરામ, લે આ પેલા ડોબા કાં પોદરા સાફ પેલું ગવાને સાફ કરતો હતો.
એટલે આને ત્યાં ચો મોકલ્યો તો?
એને મેં તો નહીં મોકલ્યો, ઘેર જ હતો ને.
ના કે સૈયારી મરી ગઈ, ત્યાં જવું કે.
એ તો અહીં ઘેર કઈ નીકળ્યો, ઘેર કંટાળા કરાવતો હતો, તો પછી મેં મોકલ્યો તો તે શું થયું?
એટલે તો પેલો બૈરો છે ને આપડે બેહણું નહીં ગામમાં?
હો, ગામમાં હું હારો ને પાછો.
ઓવ, તે પેલો બૈરો તો આયો તો રાવણે, તો આવો યાર જઈને શું કે ખબર હે?
હા.
તમે રોડી રોડો કે.
અરે ભાઈ, આવું કહેતા હતા શરમ આવે?
એટલે એવું બધું બોલાય?
હા હા, અને આ શું બાજુ હર્યા?
એ તો હું જયો હાલ થી ને તો મારા જ કોક.
દેખાડો.
ચાલ.
એટલે દેખાડો જો ને કે.
તો બાપા, તમે નથી કીધું કે એકલો ના જતો, ઢેખડો લઈને જજે.
હા, તે હું તો કાલ ઉઠ્યા કે કુવામાં જઈને પડતો પડે.
પડું તો હું.
હું જા, હું તો ધોઈ ગયો વૈતરા.
અરે ગભરા તમ મારા તમ મારા
હા, એ કંટાળા તને ખબર નહીં ગામમાં?
હોવે નહીં.
હા,
આ તો બા કેવું કરે ને?
હારું બી.
એટલે તો પેલા બૈરો તો ગાડી બેહી રહ્યો હતો બિચારો, તો રાવણે આવ્યો તો અહીંયા જઈને આવો એમ, અહીંયા જઈને મંડેલો.
હા, હવે તો માથે પડ્યો, માથે પડ્યો વૈતરા, મરી જા, ઢોકણી પાણી મરી જતું. આ તો જીવે જ ના.
દેખલો તો મી એવું
બાપા, ઢોકણી ચમનું હું આવી રહ્યો?
હા,
ઢોકણી ચમનું આવી રહ્યો હું?
પેલા એક નદી હા પેન પડું અમે અને આ દેખાડા બેખાડા તને એના કરતા મોટો પથ્થરો બાંધીને જવો છો ને. હા, આવું કોણ શીખવાડે તો દેખા બધો લે?
બાપા, લલ્લે બધેલો તો.
મી એ બરોબર હતો પણ
લલ્લે બધેલો.
તને શું રે તારે?
મારા ઉડે મારા ગભર કાકા.
હા, પણ તને શરમ આવે કે આ ગોડો હા મગજ નો ફેલ.
તે એવું બસતો હતો તાકે તમે કે લાવ બાબા ચાલુ કર.
હા,
બાપા,
એવું બસ
આખો તો ભેખડો માં એ એ કયો નવાઈનું પેલી સહિયારીમાં.
પણ એવું બસતો હતો, હું ગામમાં જ હતો.
એટલે મેં ખાલી ખાલી કીધું રોઈ પીતો સહિયારીમાં છે.
બાપા, એ તો કે આ ઢેખાર બધા આખા ગામમાં લઈને ફરતી એવું કહેતો હતો.
હા, પણ તું જોતો તો મહિના શું ગોખલો દબાઈ?
એટલે રવા દો, રવા દો, રવા દો,
મને પાવ માર ખવડાવ પાવ.
હે,
રવા દો. હવે આને મગજ છટકી જયું હોય તો આપણે શું કરીએ હવે?
એટલે શું કરવું પણ?
એટલે કરીશું કોઈક રસ્તો, બીજું શું હોય તો આવવાનું શું કરીએ હવે?
બંધ કર, ઠુકલા ના પડતો ને કે મારે રોતા આવડે? હા,
ભુવા કન લઈ જાવ ને.
આમ જો બુહન
આવડે છે ને બાપા, તારો તો.
ભુવા
બુવા બુવા તો કેટલાય કર્યા લ્યા.
રોતા આવડે તને? પેલા એમ કેતો શામનું રોવાનું રાવણે જવું તો તને તાર માએ
હો બાપા.
રોતા જેમ કમ્પ્લીટ આવડે.
રોતાય નહીં શીખવાડ્યું? બંધ કર, જેમ પેલું પીપુડું વાગતું હોય એમ બંધ કરજે. શ્યાનું હુઈ જજે, હુઈ જા,
બાપા, આવડે એવું જ રહીએ ને તે.
હું જા કીધું ને.
હુઈ જા કીધું ને, બોલતો જ નહીં. શિવરામ, શું કરીએ હવે?
હવે આનું કઈક કરીએ રસ્તો, બીજું શું હે.
અરે શું કરું, મારે તો પૈસા નહીં રે વાના.
એટલે પણ હવે શું કરીએ હવે? કરીએ એનો રસ્તો હેણો ને કઈક
દવાખાને લઈ જાવ ને, દવાખાને ચાલે.
જેન્ટલ મેન્ટલ હોસ્પિટલમાં જઈને દાખલ કરી દેવો, પાગલ અસ્પતાલમાં.
કરંટ બરંટ હલાવીએ, બીજું શું હોય તો.
હોવ, મેં ઘરમાં ચાલુ એને બોડે બોડે લઈ ગયા.
ના, એ બોર્ડ ના ચાલે યાર,
ના, એ તો
હા,
એ તો મરી જાય એને.
ખોટું પડે રે.
તને કરંટ આલવાનું કહે એટલે કહું.
એટલે એ તો એનો શોટ અલગ આવે, મેમરી લોસ થઈ ગયો ને.
હવે તો મારે તો આ જિંદગી માથે પડ્યો હોય તો હવે છૂટકો જ નહીં મારે. હા, આ તો આવું નાટક કર્યું આનો તો મહી નાખવો, કશું કરવું નહીં.
કરીશું હેડો ને કઈક. એટલે ગફુરભાઈ, હવે મારી વાત સાંભળો.
હા હા હા, બોલો.
આનો એક જ રસ્તો હ, એક મોટો તાંત્રિક છે આપણી જોડે.
શિવ એ મંત્રી શું લેવા લાવો હે? મંત્રી ને તાંત્રિક ને બસ
અલ્યા તાંત્રિક વંત્રી નહીં, તાંત્રિક.
એ જે હોય તાંત્રો બાંત્રો હું કોઈ ઓળખતો નહીં.
તાંત્રિક નહીં.
મોર ભૂ લાયા તો ભૂલી જાય છેતરીને ચક્કો બતાવી બતાવીને જતો રહ્યો.
અલ્યા બહુ, અરે એ તો હવે છેતરાઈ ગયો. અરે એ તો છેતરાઈ ગયો, હું છેતરાઈ ગયો ને તમે છેતરાઈ ગયા, પણ આ તો બહુ મોટો તાંત્રિક છે.
હા, મોટો એટલે તમે આ મળે એવો
અરે ભૂતળા ને ભૂતળા બધું આવા ગોળા તો ચૂટકી આમ આમ કરી દે હરખા.
એવું
અરે પૈસાની ચિંતા ના કરશો યાર, હું ને
ને પૈસા જો અમારે જો પૈસા નહીં.
અરે પૈસાની ચિંતા ના કરશો, હું નહીં યાર, કશો વાંધો નહીં, મારા ખર્ચે, બરોબર?
હા તો તમે તમારા ખર્ચે બરોબર. અમારા ડોગર બોગર પાકા તને મળશે તાલે.
કશો વાંધો નહીં, બરોબર?
હા તે
આને બધું સારું થઈ જાય ને પછી પૈસા આલજો બસ.
સારું સારું હેડો.
છેલ્લે નહીં દિવાળી.
હવ હવે તો
હવ હવે તો હું એને કંટાળે હું ન કહું આને છેલ્લે હું ટૂંપો દે બરોબર.
ના ના, આપણે તાંત્રિક લાવીએ, બરોબર? હવ અને જોવાનું ભૂલતા નહીં, તાંત્રિક લાવવાનો છે મોટો.
હો અમારા શિવરામ ક્યાં કે તાંત્રિક લાવીએ. હવે ગોળા વખત તાંત્રિકમાં મંત્રી આવે કે મંત્રી આવે તો ખબર નહીં, પણ કયો ભાગ આપણે છઠ્ઠો આવે ને, છઠ્ઠા ભાગમાં તાંત્રિક લઈને આવે.
હવ છઠ્ઠો જ ને.
જોઈએ આગળનો એપિસોડ. તો આ વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અને આ વૈતરણ તો ડોગાટવાનો છે હવે.
હવ છેલ્લે ના મેળ આવે ડોગાટીશું, બરોબર?
હવ માસી હારો કરીને
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.